કેમ છો દોસ્તો? તમે મારા વીડિયો જોતા હશો, કેવા લાગે છે? ગુજરાતી જોક્સના વીડિયો બનાવું છું, કેવા લાગે છે કોમેન્ટ કરજો. અને લાઈવમાં પણ ફની જોક્સ બનાવું છું, હું જાતે એડિટિંગ કરું છું અને તેવા જોક્સ કેવા લાગે છે હિન્દીમાં લખું છું, તમને સારા લાગે લાઈક કરજો, કોમેન્ટ કરજો, જેથી કરીને હું આવનાર આવા નવા નવા જોક્સ લાવતો રહું. એમાંથી પણ જો ઘણા લોકોને જોક્સ બનાવવા હોય તો વીડિયો લાઈવ વીડિયો કાયમ લાગે, એટલે લાઈવમાં જે હું જોક્સ લખું છું તે વીડિયો નથી હોતા, પણ જોક્સ લખીને હું લાઈવમાં મૂકું છું. જો તમને સારા લાગતા હોય તો લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને મારી ચેનલમાં ગુજરાતી ફની જોક્સ હું શોર્ટ વીડિયો બનાવું છું, શોર્ટની ચેનલ છે, લોંગ વીડિયો પણ મૂકી રહ્યો છું. વીડિયો સારો લાગે તો લાઈક કરજો. આજે વરસાદ થઈ ગયો તો વાતાવરણ બહુ સારું હતું, મને થયું ચાલો એક વીડિયો બનાવી નાખું, તો વીડિયો મેં બનાવ્યો છે. વીડિયો લાઈક શેર જરૂર કરજો. તો હું આવનાર પણ સમયમાં લોંગ વીડિયો બનાવીને નાખતો રહીશ. અત્યારે જુઓ તમે, સરસ મજાનું વાતાવરણ છે, વરસાદ આવે એવું. તો વીડિયો સારો લાગે લાઈક કરજો, બીજાને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને જે જે નવા લોકો મારી ચેનલમાં જોડાયા છે બધા દોસ્તોને કહું છું કે મારા વિડીયામાં કોમેન્ટ જરૂર કરી દેવી કે મને ખ્યાલમાં આવે કે કોણ કોણ લોકો મને જોઈન કર્યો છે, તો કોમેન્ટ કરવા બધાને વિનંતી કરું છું. અને મારા વિડીયોનો અભિપ્રાય દેતા રહીજો, શોર્ટ વિડીયોનો, કોમેડી વિડીયોનો, લાઈવનો અભિપ્રાય દેતા રહીજો, એટલે કે કોમેન્ટ કરતા રહીજો વીડિયો કેવા બને છે. તો મને આગળ સમયમાં વિડીયોમાં ફેરફાર કરા કરવાની ખબર પડે કે તમને લોકોને મારા કેવા વીડિયો ગમે છે. હા, તો ગુજરાતી સોંગ પર માન લો કે માની લો કે રીલ્સ બનાવી શકું છું, જો તમને એવા ગમતા હોય તો કોમેન્ટ કરજો. હિન્દી સોંગ ગમતા હોય તો કોમેન્ટ કરજો, તો હિન્દી સોંગનો શોર્ટ વીડિયો પણ બનાવીશ, બરોબર છે. એટલે મારા સબસ્ક્રાઈબરો માટે હું આ વીડિયો મૂકી રહ્યો છું. તો ચાલો ફરી મળીશું આવનાર નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.